દહેજ પોલીસે વડદલા ગામની સીમમાં આવેલી કુકડો કેમિકલ ઇન્ડિયા પ્રાલી કંપનીમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પોલીસને હાથતાળી આપી રહેલા બે વોન્ટેડ આરોપીઓને પણિયાદરા ચોકડી પાસેથી દબોચી લીધા છે. આ સાથે જ કંપનીના પાઇપિંગ મટીરીયલ્સની ચોરીના આ ચકચારી કેસમાં તમામ આરોપીઓને જેલ ભેગા કર્યા છે. ઘટનાની વિગત મુજબ, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તસ્કરોએ કુકડો કેમિકલ કંપનીની કમ્પાઉન્ડ વોલ કૂદી અંદર પ્રવેશ કરી રૂપિયા એક લાખની કિંમતના ચારસો કિલો મેકેનિકલ પાઇપિંગ મટીરીયલ્સની ચોરી કરી હતી. આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પોલીસે અગાઉ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા, પરંતુ રાકેશ કાનજીભાઈ રાઠોડ અને રવિ ભિખારી પાસવાન નાસતા ફરતા હતા. દહેજ પોલીસને બાતમી મળી હતી કે આ બંને આરોપીઓ દહેજ આમોદ રોડ પર પણિયાદરા ચોકડી નજીક ઊભા છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી બંનેને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓએ ગુનાની કબૂલાત કરતા પોલીસે બીએનએસની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.